સુરતના કામરેજ વિસ્તારના પોલીસ સ્ટેશનના નામ આવેલા પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી ઈશરાની અને તેની ટીમે સુરત વિસ્તારમાંથી ચાલુ દારૂનું કટિંગ થાય તે પહેલાં દારૂનો મોટો જથ્થો પકડી પાડી ત્રણ આરોપીઓની ધરપકડ કરવામાં આવી હતી એસપીએ અભિનંદન પાઠવ્યા હતા સુરત કામરેજ આમતક ન્યૂઝનો એક વિસ્તૃત અહેવાલ મોજે પારુઠા ગામની સીમા ધારુઠાથી ચોખા તરફ જતી કેનાલ ખેતરાડી તરફ જતા રોડ ઉપરથી પ્રોહિબિશનનો એક કેસ કામરેજ પોલીસે શોધી કાઢ્યો હતો ડીઆઈજી પરવીરસિંહ અને સુરત ગ્રામ્યના પોલીસ વડા હિતેશ ચોઈસરની સિદ્ધિ સૂચનાથી કામરેજના પોલીસ ઇન્સ્પેક્ટર બીજી ઈસરાણીએ તાત્કાલિક અસરથી આ વિસ્તારમાં વોચ ગોઠવી અને પેટ્રોલિંગ હતા તે દરમિયાન તેમને ખાસ કરીને સુરતના ડીઆઈજી પ્રેમિત સિંહ સાહેબ અને ગ્રામ્ય પોલીસ વડા હિતેશ ચોઈસરની સિદ્ધિ સૂચનાથી કામરેજ પોલીસના પોલીસ ઇન્સ્પેક્ટર બીજી ઈસરાણીની માર્ગદર્શન હેઠળ એએસઆઈ બિપિનભાઈ રત્નાભાઈ પોલીસ કોન્સ્ટેબલ નામદેવભાઈ કલાભાઈ સંયુક્ત રીતે ખાનગીરાએ મળેલ બાતમીના આધારે કડોદરા ગામમાં રાહુલભાઈ દિનેશભાઈ રાઠોડ સફેદ કલરની એક્સયુવી ગાડીમાં ભારતીય બનાવોનો વિદેશી દારૂ લઈ જતો હતો ત્યારે કટિંગ માણસો પાંચસો ચાલુ કરાવે છે તે બાતમીના આધારે પોલીસે દરોડો પાડી કુલ મળીને રૂપિયા બે પોઈન્ટ તેતાલીસ લાખનો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો જેમાં મોપેડ મોબાઈલ અને એક પોઈન્ટ પિસ્તાલીસ લાખની કિંમતનો વિદેશી દારૂનો જથ્થો પકડી પાડ્યો છે આરોપી વિકાસભાઈ સુધામભાઈ છગનભાઈ ગામિત ઉમરવસ પચીસ નયનભાઈ કાંતિભાઈ ભીમાભાઈ બત્રીસ વાળાને પકડી પાડેલ છે જ્યારે આ કામગીરી કરનાર પોલીસ ઇન્સ્પેક્ટર ઈશાણી તેમજ કામરે પોલીસ સ્ટેશનના એસઆઈ બિપિનભાઈ રણછોડભાઈ વિરમભાઈ નામદેવભાઈ દીપકભાઈ ઘનશ્યામસિંહ રાજદીપસિંહ અને રમેશભાઈ વગેરે કરી હતી